આ ન્યૂઝના પ્રાયોજક છે ભારત વિજય લોજ, શુદ્ધ શાકાહારી ગુજરાતી થાળી માટે વર્ષોથી જાણીતું નામ, લક્ષ્મીનારાયણ મંદિરની બાજુમાં, જેલ રોડ, ધરમપુર.
નમસ્કાર દર્શક મિત્રો, ખબરદાર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આવો નજર કરીએ આજની હેડલાઇન ન્યૂઝ ઉપર. વલસાડ જિલ્લાની એસઓજી સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની ટીમે ગેરકાયદેસર ગાંજાના ધંધા વિરુદ્ધ મોટી કાર્યવાહી કરતા ડુંગરા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાંથી બે પોઈન્ટ ચારસો ઓગણીસ કિલોગ્રામ ગાંજા સાથે એક મહિલાને ઝડપી પાડી છે, જે વાપીના છીરી વિસ્તારમાં રહીને પોતાના રૂમમાં ગેરકાયદેસર ગાંજાનો જથ્થો રાખીને તેને નાના નાના પડીકી બનાવીને ચોરી છીપે વેચાણ કરતી હતી. પોલીસે બાતમીને આધારે તપાસ કરતા મહિલાને ઝડપી લીધી છે. આફરીન ખાતન શહીદ ખાન ખાન, ઉંમર પચીસ વર્ષ, વતન હાલ સાંઈ કૃપા એપાર્ટમેન્ટ, કૃષ્ણા પાર્ક, છીરી, તા વાપી, જે વલસાડ અને મૂળ રહેણાંક બસારે ફર, તા સિકંદરાબાદ, જિલ્લો બુલિયા, ઉત્તર પ્રદેશ, જે છેલ્લા કેટલાક સમયથી પોતાના રહેણાંક રૂમમાં ગેરકાયદેસર રીતે ગાંજાનો જથ્થો રાખીને નાની પેકેટોમાં વહેંચી ચોરી છુપીથી વેચાણ કરતી હતી. પોલીસે પકડાયેલી મહિલા પાસેથી કુલ ગાંજો બે પોઈન્ટ ચારસો ઓગણીસ કિલોગ્રામ, કિંમત રૂપિયા ચોવીસ હજાર એકસો નેવું, એન્ડ્રોઇડ મોબાઈલ ફોન એક, કિંમત રૂપિયા છ હજાર, કુલ જપ્તીની કિંમત રૂપિયા ત્રીસ હજાર એકસો નેવું જથ્થો કબજે લીધો છે. હાલ તો પોલીસે એનડીપીએસ એક્ટ ઓગણીસો પંચ્યાસીની કલમ મુજબ હેઠળ ગુનો નોંધ્યો છે. આ સફળ operation police inspector A R rose અને પોલીસ સબ ઇન્સ્પેક્ટર આઈ કે મિસ્ત્રીના નેતૃત્વમાં હાથ ધરવામાં આવ્યું હતું. ટીમમાં હેડ કોન્સ્ટેબલ કર્ણવિજયસિંહ વિક્રમસિંહ, હેડ કોન્સ્ટેબલ અરશદ રશીદ, હેડ કોન્સ્ટેબલ સુનીતાબેન મંજીભાઈ, પોલીસ કોન્સ્ટેબલ કરતારસિંહ માર ચિમનભાઈ, પોલીસ કોન્સ્ટેબલ નવીનકુમાર સુભાષચંદ્ર, પોલીસ કોન્સ્ટેબલ મહિન્દ્ર દાનજી વડવા તથા અન્ય પોલીસ સ્ટાફનો સમાવેશ થાય છે.